જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ,
જય શ્રી જય સ્વામિનારાયણ,
જય ખોડિયાર માં, જય ગણપતિ દાદા,
જય ખોડિયાર માં,
દાદા
જય હનુમાન દાદા.
જય હનુમાન દાદા.
આજે છે મંગળવાર અને હવ ગાડીમાં ગોઠવાઈને જઈએ છીએ બડા ગણેશ મંદિરે કતારગામ.
બડા ગણેશ,
હું છું પછી
બધા
શેનું
બાને કંઈક જાત્રામાં જવાનું હતું ને?
બધાય કરતા ગણપતિ દાદા મોટા છે.
હમ
ઈથી ને ગણપતિ દાદાથી ને મોટા એના પિતાજી નો કહેવાય, ગણપતિ દાદા પેલા મોટા એને.
પછી કોણ મોટું?
હા, એને ભગવાનનું વસન છે કે જ્યાં તમે સારું કામ કરો, ગમે એ કામ કરશો ને તો ગણપતિ દાદાને પેલા બે રાખે.
એમાં એવું છે, મમ્મીને જવાનું હતું દસ તારીખે, એમાં
હમ
હવે જવાનું થયું બાર તારીખે
ધજાનો વારો આવ્યો બાર તારીખ
ધજા કોને ચડાવવાની?
ત્યાં ડાકોર.
ડાકોરમાં.
બધા આખી મંડળની બસ જ, મંડળની બસ જ જાય છે
હા હા હમ હમ
મંડળ તરફથી ધજા ચડાવવાની છે
કેદી જાય છે?
બાર તારીખ.
બાર તારીખે.
હનુમાન જયંતિ ને
હા, હનુમાન જયંતિ સવારથી સાંજ.
હા, હનુમાન જયંતિ.
હા, બરોબર, હનુમાન જયંતિ છે.
હા
નહીં, ઓલું આમ જવાનું થાય એ પછી બંધ રહ્યું
હા, એ કસ વાળું બંધ રહ્યું,
એ બંધ રહ્યું.
અને ખાલી ડાકોર હવે જવાનું.
ખાલી ડાકોર વડતાલ ને એ બાજુ
જવાનું એ તો ભગવાનની મરજી ન હોય.
હમ
એમને તો જોવાઈ જાય.
કચ્છ ભુજ જાવું છે ને ભગવાનને મંજૂર નથી, હાલ કાના લઈ લે ગાડું ડાકોરમાં જાવું છે. ભગવાન ગાડું ગાડું ભગવાને ફેરવી નાખ્યું.
ફરી ગયું ગાડું, ગાડું ફરી ગયું.
ભગવાન મરજી ન હોય તો જ ન જવાય ને.
હા
આમાં કેમ બધું બાયું થઈ ગયું?
હા, આમાં બધું
શારદાબેન કે હાલો મફત લઈ જાવ્યું, કોઈને પૈસા જ ભરવાના. આખી બસ ભરાઈ ગઈ.
મફતમાં ભરાઈ જાય.
ભરાઈ જાય.
કઈ નહીં, ને બોર પછી જઈએ ફામે. એમાં એમ છે, ઓલા પાછળ નહોતું ખડ બધું ઊભું
હમ
હા, જયંતિભાઈ વાળામાં
એણે, હા, એ કાકા એ બધું હળગે, એટલે કાળો બધું વીડ્યું હોય છે.
હળગાવ્યું છે.
કાકા ક્યાં ગેટ વાળા કાકા હળગે
એટલે એણે હોય કા પછી
ઈ જ હળગાય. ના ના, એ તુલસીભાઈ જ હોય.
ઘરધણિયા, પણ તુલસીભાઈને કીધું હોય તો હળગાવે ને, નકર હા હા,
એટલે હા, એ પણ આમ તો એ અઘોસર થાય ને મચ્છર થાય, એટલે બોર પછી જઈએ, એ થોડુંક સાફ સુફ કરીને ઝાડવાને પાણી પાણી પાઈ આવી,
અને આટો મારી એવી
આટો મારી આવી.
ને રાંધ રાંધી લેતો જવાય.
એમને તો તમે હાંજે પાછા કઈ આવશો?
એ તો અમે તો સાત વાગે પેલા.
ત્યાં મંદિરે લઈ જવાના છો?
હા, લઈ જાજો મારા મમ્મીને.
કોને? હમ હમ
ઓલા પણ એ કેવું
કંથારિયા ધામ ને સપ
આ કોઝવે પાસે ના આવ્યું.
એ ત્યાં મારો નહીં આવતી, તમે બે જાઓ.
સપ્તાહ.
ને મારે શું કામ છે?
હા, ત્યાં ખાલી પાણી સાફ સુફ કરીને પાછું વહી આવવું, ત્યાં કંઈ રોકાવું નથી.
બસ ઉપર જાય છે. ઓલું થાય.
મંદિરે પહોંચી ગયા.
करता दुःख हरता वार्ता विघ्नाची, नुरवी पूर्वी प्रेम कृपा जयाची, सर्वांगी सुंदर शेंदुराची, कंठी झलके माल मुक्ता फळाची. जय देव जय देव. तेरा ही नाम पुकारू.
હાલો, જો મંદિરે દર્શન કરીને નીકળી ગયા.
બા ક્વોલિટી ખાઈ છે.
આમ તો અગિયાર સાડા અગિયાર થયા એટલે ટ્રાફિક ઓછું હતું કેમ?
બા હા હા, બાર વાગે પછી કહેતા દર્શન બંધ થઈ જાય.
હમ
નકર સવારમાં આવો તો સવારમાં તો બહુ ટ્રાફિક હોય.
હા, આપણે ખબર રાજુભાઈ ની આવ્યા હતા, લાઈનમાં ઉભા રહ્યા હતા.
હા,
પછી રીટાબેન ની ઘેરે ગયા.
તને કોણ મળી ગયું?
એ તો હેતલના ફઈને ભાણકી કે તમારે બધી રીલ્સ ને તમારા વિડીયા જોઈશ, મારા ભાણકી તમારા બધા વિડીયા જોવે.
એટલે મારા રાજકોટે જોઈને બધા કે
હમ
એ તો
મારી બેન પણ હેતલ નથી ઓલી,
એમ બેન પણ
ઠીક. હા,
મારા બેનના ભાણિયાનો શું કે આ વિડીયો તો કાયમ ઉઠીને અમે એ પેલા જોઈ કે.
એને હગા ફઈને ભાણકી હતી. હે રાજકોટ વાળા
હા, એ બેનના ભાણિયાનું એનો છોકરો એમ કે બા માસી હું આવું ને ભાઈ ઘીરે જાઉં, મેં તો જમવાનું કરી દે જાય.
અમારે અમારા આશાને એક બે તો મળી જ જાય.
અમે જમવાનું કરશું અમે તમ તાર.
એ કેવું ભાઈ તો તમે શેલડિયા છો ને આશાબેન? કે હા, કે તમારે વિડીયા જોઈએ.
અને ક્યાં બીજે ગઈ હતી ન્યાય કે એટલે તો સર્જન મારી ને બાજુમાં તમારી વિડીયો ઉતારી ભાઈ ન્યા મેં તમે કેમ કે એના વિડીયો જોઈશે તમે બધા હતા કે ગણપતિમાં.
હા, ગણપતિમાં એ શરૂ કર્યું ને
અહીંયા તો એમ બડા ગણેશ મંગળવારે માણસો વધારે હોય.
બહુ
હું હતું કંઈક એનું મહેતમ કાંઈક છે
પ્રગટ થયા છે. ઓલા આપણે ઓલા
એ
એમ નહીં.
ના, બધા ગણપતિ બેહારા ને એટલે અહીંયા બેહાર્યા.
ગણપતિ તો હા
એવું નહોતું, મકાન નાનું હતું, બેઠા હતા,
ના ના, સાંભળો મારી વાત, પછી તમે કરજો. એટલે બેહાર્યા ગણપતિ, દસ દિવસ પૂજા કરી અને ભાવ બહુ હશે ને
હમ
મોટા થયા.
તે એ કે કાલે આપણે ગણપતિ પધરાવા છે. બીજે દી પધરાવાનું પર્યાણ કર્યું ને તો ઘરમાંથી બહાર ન નીકળે એવા થઈ ગયા મોટા.
હમ
એટલે બડા ગણેશ નામ પડ્યું છે.
મોટા એટલો શણગાર આજ મસ્ત હતો જોયો.
હમ
બહુ સરસ છે.
પણ એ એને બીજા ઘરે અહીંયા નહીં, ના
અહીંયા જ
ના ના, આ જ ઘરે અહીંયા જ.
ના અહીંયા નહીં,
આજ ઘરે બેન આ પાકું કર્યું, કાસું હતું, અમે આવ્યા હતા.
એ કે બહાર ન નીકળાય એમ
હે, આ બહાર ન નીકળ્યા એટલે અહીંયા જ કર્યું.
એવું હતું.
હા, એવું હતું.
કે બીજે ઘીરે હતા એમ
ના ને બીજે ઘરે નહોતા, અહીંયા જ હતા.
એમાં હું તમને પૂછ્યું હતું એટલે એને કીધું.
કે આ બે ની છે ને ગણપતિ બે એનો જ મકાન છે
હા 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 હા, એમ પછી ને આજુબાજુના બે મકાન લઈ લીધા લોકોએ.
હા, જો આમ તો એ બડા ગણેશનો મેં તો અમને ખબર છે ત્યાં સુધી આ પ્રમાણે છે, અને જો કોઈને ખબર હોય આનાથી વધારે કંઈક કંઈક ફેરફાર હોય
તો કોમેન્ટ
ના તો
તો કઈ
તો નીચે કોમેન્ટમાં
લખજો.
લખજો.
લખજો, એટલે આપણને ખ્યાલ આવે. હલો, જો પાછા
મેં તો
હા
પાંચ વાગ્યા છે ને અમે જઈ તો દસ પંદર પંદર વીસ દી થઈ ગયા ગયા નથી એમ કે.
હા,
વચ્ચે એકવાર હું જઈ આવ્યો હતો, ઝાડવાને એવું બધું થોડું પાવું તો થઈ આવ્યો હતો.
હમ હમ આજ ગયા તા બાપુ છે ગયા તા.
અહીંયા સવારમાં ગયા હતા, એ ઓલું પાછળ ઓલું બાયરું છે ને
બધું કાળું ઉડ્યું પણ અંદર તો સાફ બાકી છે.
કાળું હોય છે,
મેં તો બહાર તો થઈ ગયું પણ અંદર બાકી હોય.
એ અંદર સાફ કરી નાખીએ. જો લસણ ને પછી એવું લાગે ને થાય એવું ન હોય તો લસણ કાઢી નાખીએ.
હમ આ લસણ કાઢ નાખીએ.
બસ ત્યાં વાવી દેવાય ભીંડો ને ગુવાર.
એ ભીંડો, ગુવાર ને રીંગણીના રોપ કરીને એટલે છોડ, એટલે બે કેરા જ કરવા, વધારે કઈ નથી કરવું.
હા, બસ એ એટલું જ નાખવું છે કાંઈ. હમ હમ
એટલે જઈને પેલો બોવડી એની બધી અમુક ઝાડવા બધા પાઈ દે. આંબા તો ના પડતા, આંબા નથી પાવા, ઓલા બધા પાઈ દઈ.
હમ હમ. શીતલબેન કે તમારા ગલગોટા બહુ ફાઇન થઈ ગયા ઈ કે, એટલે અઠે ગઠે ઈ કે આપણે અહીંયા નથી થતા ઘરે ઈ કે આ ગલગોટા.
હમ એ ઓલી પાંદડી ઓલી નાખી દીધી, થઈ ગયું.
મેં કીધું મુકેશભાઈ ના લગ્ન હતા ને એ બધું એક દી અવારમાં ખોલી તગારા એમને વેરી જ દીધા. મેં કીધું
હા, પણ સારા થાય છે આમ, ફૂલ સારા થાય છે.
મસ્ત મસ્ત છે. એટલે ભૂપત બાપાએ રોપ નાખ્યો તો એને કરતા સારો હતો.
હા, કાંઈ નહીં, હવે જઈ કેટલું છે ને કેવું છે હમણાં તો જઈને જોઈએ.
હા,
તો ફામે પહોંચી ગયા અને ગલગોટાના જે ઓલા ફૂલડા પાંખડી નાખી હતી ને, ગલગોટા મસ્ત થઈ ગયા ને મસ્ત ફૂલ આવી ગયા છે. આખો કેરો ભરાઈ ગયો કેમ? નાળિયેરી હવે ધીમે ધીમે ઘણી મોટી થવા મળી. આ બોવડી અત્યારે ફૂલ આવ્યા બોર આવશે. બોવડી છે, બોવડીમાં આવ્યા ફૂલ. આ બોવડીમાં કોઈ ફૂલ આવ્યા અત્યારે બોર આવશે.
કોને ખબર આમાં કોણ કે તું બહુ મસ્ત સાસુ આવશે. આ તારું નહીં લાવ્યા.
હમ હમ કેળાઈ ઘણી મોટી થઈ ગઈ. હા, તો ચંપો નથી, બીજું કંઈક છે એ. તો કેળાઈ હવે મસ્ત ઘણી મોટી થઈ ગઈ. આંબાઈ સારા થઈ ગયા. ચંપો બીજો વાવ્યો તો પંદર દી પહેલા તે થઈ ગયો. આમાં મીડા ફૂલ મસ્ત આવે.
ફૂલ આજ લઈ જવા.
આપણે ધૂળેટી વાવ્યો હતો ને ઓલો?
હા,
હા, ધૂળેટી વાવ્યો હતો, એમાંય નવા પાન મીડા આવા. આંબા નાખવા પડશે હજી. સાત આઠ અહીંથી આ રીંગણી કાઢી નાખી. આ તે દી આવ્યો ને ત્યાં રીંગણી કાઢી, આ બધા ખામણાના પાળા કર્યા આંબાના અહીંથી એટલા. આ રીંગણી કાઢીને આ કરી દીધો ચોખ્ખું.
સરસ થઈ ગયો. તો છે ને આમ ઊભા જ કરવાના બે કે.
હવે આ લસણ, અહીં લસણ કાઢીને અને પછી એવું લાગશે ને તો ઊભા ઘેરા કરી નાખશું.
ઓલા પણ એક ગલગોટા છે,
હા, એ લગભગ ભૂપત બાપા વાવ્યા છે. આને કેમ પાન બળી ગયું?
તડકો લાગ્યો.
પાણી હમણાં નહીં પાયું એટલે.
આમાં જો ફૂલ ઉગી રહી.
આ બવડીમાં ફૂલ આવ્યા છે.
મુકેશ કાકાને વાવી સેવી જ છે.
લીંબુડી
ગલગોટા એ નાખ્યા હતા તમે ભૂપત બાપા?
આગના પાન કેમ બળી ગયા છે? ખાવાનું જ નથી કાંઈ. જમરૂકડી હારી થઈ ગઈ. આ બધા આંબા તો ફર્સ્ટ ક્લાસ હવે કોળાય છે.
જમરૂખડીમાં તો કંઈ જોવાનું નથી, જમરૂખડીમાં તો આવ્યા જ કરે છે જમરૂખ. સીતાફળીમાં નવા પાન નીકળી ગયા મસ્તીના. અમુક આંબા સારા થઈ ગયા છે. આ બાજુનો પટ્ટો છે ને એ આખો સારો છે. ગુંદો એ ઉપરથી ડોકા કરે ડોકા કાઢે છે હવે. ચીકુડી, આ છે કાકડા કેરીનો આંબો, આ સીતાફળી એ થઈ જાય છે હવે. બધામાં નવા પાન નીકળવા મળ્યા છે. લીંબુડી થઈ ગઈ, પપૈયા થઈ ગયા, પપૈયા મોટા થઈ ગયા ઘણા. આંબો મસ્ત થઈ ગયો મોટો. આ પપૈયો અહીંથી આ બધા અમુક અમુક છે ને એટલા બધા નવા નાખવા પડશે, દસ બાર આંબા નાખવા પડશે આમ તો. એક બોવડી આવી આવી એ થઈ ગયું છે, બોવડી બે છોંટી ગઈ. આ છે કાકડા કેરીનો આંબો, ચીકુડી, હરગવો. હરગવામાં શીંગો આવ્યું છે.
આ બાજુ લેવો પડે એમ છે.
હમ હમ જોઈએ આગળ આંબા તો આ બધા આંબા છે, બધા ઠૂઠા બધા કાઢવા જોઈએ. કાંદા થઈ ગયા છે ફર્સ્ટ ક્લાસ. કાંદાના પારવા પડે એમ છે એટલે થોડી થોડી ગાંઠું ઉપાડવી પડશે એમાંથી. કાંદા મસ્ત થઈ ગયા. ગાજર ગાજર હજી કાચા છે એટલે એને કીધું પાણી પાવ અને રહેવા દેવાના છે. તો ખેતર આવીને ખેતી કામ ચાલુ કરી દીધું છે.
હાલો,
હા, મારે યા
કેટલા વર્ષ થયા હશે? વીસ વર્ષ થયા.
આ ભૂત બાપા યાર્ડમાં વેચવા જવું જોઈએ, યાર્ડમાં કહું લઈને જવું જોઈએ. હા તો જો આગળ કરી દે મેદાન ફર્સ્ટ ક્લાસથી.
એટલું બધું થયું છે.
હાલો જો લસણ ઉપાડી કરી દીધું ખેતર ચોખ્ખું, ખેડીને પાળા બાળા ભાંગી નાખ્યા. હવે પછી અહીંથી આ ઊભા બે પાળા આમ કરવાના છે અને એમાં રીંગણી, ભીંડો ને ગુવાર ને એવું એટલું વાવવું છે. બીજું હવે કાંઈ વધારે કાંઈ નાખવું નથી. મસ્ત થઈ ગયું ખેતર. જો સનસેટ એ અત્યારે ફર્સ્ટ ક્લાસ દેખાય છે. કામ થઈ ગયું બધું પૂરું. એટલું લસણ થયું કેમ?
હા, એટલું લસણ નહીં, ઘરના ઘરે થઈ ને એટલા બધા એને લેવું નહીં પડે.
હા, એમ તો હાલશે, ઘણો ટાઈમ હાલશે.
ત્રણ જોડી થઈ.
હવે હાન પડી ગઈ, કામ બધું પતી બધું પતાવીને હવે જઈ ઘરે. આજ તો કઈ ભાખરી અહીં બનાવવા નથી કેમ?
હા, ખાવી હોય તો બનાવી નાખી.
ના રે ના, હવે ઘરે જઈને ખાઈ લઈ. અને આજનો વ્લોગ જો અહીંયા પૂરો કરીએ છીએ. તમને ગમ્યો હોય તો લાઈક કરી દેજો, શેર કરી દેજો અને સબસ્ક્રાઈબ કરી દેજો અને સારી સારી કોમેન્ટ કરી દેજો. સારું, ચાલો, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ.